ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ કરવા માટે મહાત્મા મંદિર ખાતે તમામ તૈયારીઓ ચાલી રહી છે. 17 ઓક્ટોબર અને શુક્રવારે, એટલે કે આવતીકાલે સવારે 11:30 કલાકે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી રજની પટેલે મહાત્મા મંદિર ખાતે મુલાકાત કરી હતી. અહીં તેમણે શપથ ગ્રહણ સમારોહની તૈયારીઓનું નિરીક્ષણ કર્યું. આ સાથે જ સમારોહની લગતી તૈયારી અને તમામ વ્યવસ્થાની સમીક્ષા પણ કરી હતી. મંત્રીઓ નિરીક્ષણ કરવા આવી પહોંચ્યા ત્યારે માર્ગ અને મકાન વિભાગના સચિવ, જિલ્લા પોલીસ વડા અને કલેક્ટર સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ પણ હાજર હતા. શપથવિધિ અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે શું કહ્યું, આવો સાંભળીએ.
વિજય મુહૂર્તની અંદર નવા મંત્રીમંડળની શપથવિધિને થવાનું છે.
અરે આ એએનઆઈમાં ઢંકાઈ ગયું.
એના અંગે આ આખી માહિતી, કેટલા લોકો આવશે, શું આવશે એની વ્યવસ્થા આજે હું અને હર્ષભાઈ જોવા આવ્યા.
અંકિત બહુ અંદર ગયેલો કેમેરો.
કેન્દ્રીય નેતૃત્વમાંથી કોઈ રહેવાનું છે
સાહેબ, કયા કયા રાષ્ટ્રીય નેતાઓ આવશે?
એ કન્ફર્મેશન મળશે એ પ્રમાણે,
કે?
હા સાહેબ, કયા કયા રાષ્ટ્રીય નેતાઓ આવશે અને કયા પ્રકારની કેટલી?
એ કન્ફર્મેશન મળ્યા પછી એ વાત કરીશું.
મંત્રીમંડળનું વિસ્તરણ સરકારનો કાર્યક્રમ છે, તમને સરકારમાંથી જ કોઈ એના વિશે માહિતી આપી શકે. રાષ્ટ્રીય નેતૃત્વની હજી સુધી કંઈ જાણ નથી, થશે તરત જ આપને કહીશું. અમારા ત્યાં ભારતીય જનતા પાર્ટીમાંથી ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહેશે.
સર, નવા સંગઠન સંદર્ભે ક્યાં સુધીમાં જાહેરાત થઈ શકે છે?
માનનીય અધ્યક્ષશ્રી એ નક્કી કરવાના હોય છે. આગામી સમયમાં હવે રૂટીન બહુ ઝડપથી જ પોતાની ટીમ એ નક્કી કરશે અને પછી આગળ બાકી એમના વ્યવસ્થા પ્રમાણે એ વધશે આગળ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. આવી જ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.